ભરૂચના જંબુસર તાલુકાના સામોજ ગામે સનસનીખેજ ઘટના બહાર આવી છે. પતિ જ બન્યો પત્નીનો હત્યારો અને પત્નીની માથાના ભાગે ઈજાઓ કરી કરપીણ હત્યા કરતા ગામમાં ચકચાર મચી જવા પામી છે. પતિને આવેશમાં આવી અને પત્ની ગીતાબેનનું બુદ્ધેસંગ શંકરભાઈ પઢિયારે હત્યા કરતા ત્યારબાદ વાસ્તવિકતાનું ભાન થતા એ પતિ બુધેસંગ શંકરભાઈએ પણ ઝેરી દવા ઘટઘટાવી લીધી હતી. બપોરના સુમારે આ હત્યાની ઘટના બની હતી અને પતિ બુદ્ધેસંગે ઝેરી દવા ઘટઘટાવતા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવતા હાલત ગંભીર હોય સયાજી હોસ્પિટલ ખાતે આ હત્યારા પતિને દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ કરુણતા એ હતી દર્શક મિત્રો કે સયાજી હોસ્પિટલમાં સાંજના સુમારે આ પતિ બુધેસંગ શંકરભાઈનું પણ અવસાન થયું છે. અવસાનના સમાચાર વાયુ વેગે ગામમાં પ્રસરતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી અને સામોજ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે, જ્યારે આ માતા પિતાના સંતાનો માતા પિતાને ગુમાવતા નિરાધાર બન્યા છે.